નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સુરતના સરથાણાની હોટલમાંથી ઝડપાયું છે કૂટણખાનું. વિદેશી યુવતીઓને બોલાવીને આરોપીઓ કરાવતા હતા વ્યાપાર. પોતાના પાકને નજર સામે નષ્ટ થતો જોઈને ચોધાર આંસુએ રડવા લાગ્યા છે ખેડૂતો. રાજુલામાં ખાબક્યો 7 ઇંચ વરસાદ, તો રાજ્યના 137 તાલુકામાં વરસાદી માહોલ પણ જોવા મળ્યો છે. ચાલુ વરસાદે રોડનું સમારકામ કરીને કોન્ટ્રાક્ટરે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. ખાડા પૂરવા નહીં પણ ડામરના નિકાલ માટે કર્યું હતું પેચવર્ક. આવી રીતે લૂલો બચાવ પણ સામે આવ્યો છે. અમદાવાદમાં રોગચાળાએ માથું ઉંચક્યો. યુએચસી અને સીએચસીમાં 1500થી વધારે કેસ જોવા મળી રહ્યા છે. આ વખતે જો રોડ તૂટ્યો તો બધા સસ્પેન્ડ થશો. નવા રોડનું ખાતમુહૂર્ત કર્યા બાદ ધારાસભ્યની કોન્ટ્રાક્ટરોને ચેતવણી. કહ્યું કે ગુણવત્તામાં કોઈ બાંધછોડ નહીં ચલાવી લેવાય. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. બાળક ઠપકો મળશે એવા ડરથી ટ્રેનમાં બેસીને સુરત જતો રહ્યો. બાપોદ પોલીસે સુરતથી શોધીને પરિવારને તેને સોંપી દીધો છે. કમોસમી વરસાદથી પાકને નુકસાન થયું છે. ઓલપાડ પંથકમાં સર્વેની કામગીરી શરૂ કરવામાં આવી છે. તાત્કાલિક વળતર આપવાની ખેડૂતોની માંગ સામે આવી છે. ગુરુ નાનક જયંતિએ સીએમ ગુરુદ્વારાના દર્શને જોવા મળ્યા. રાજ્યની શાંતિ સમૃદ્ધિ માટે ભૂપેન્દ્રભાઈ પટેલે ગુરુ ગ્રંથ સાહિબ સમક્ષ અરદાસ લગાવી હતી. રાજ્ય કક્ષાના મંત્રી કમલેશ પટેલ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે. કહ્યું કે દેશને એક તાતણે જોડનાર સરદાર સાહેબની વિરાટકાય પ્રતિમાનું આપણું ગૌરવ છે. વાગરા પાસે જાનૈયા ભરેલી બસ પલટી ખાઈ ગઈ. બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. કોઈ જાનહાનિના સમાચાર નથી. કચ્છમાં બીજા દિવસે લાખો રૂપિયાનો દારૂ ઝડપાયો. ભુજ એલસીબીએ 2.65 લાખનો અને ભચાઉ પોલીસે 3 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. રાજ્યની શાળાઓને સૌર ઉર્જા યોજના હેઠળ સમાવવા માંગ કરવામાં આવી છે. ઇન્સ્ટોલેશન માટે સબસિડી આપવા મુખ્યમંત્રીને રાજા શાળા કક્ષાના મહામંડળની રજૂઆત સામે આવી છે. બેફામ બોલેરો ચાલકને પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. જામનગરમાં પૂર ઝડપે બોલેરોએ ચલાવતી લોકોના જીવ જોખમમાં મૂકનાર ચાલકને પોલીસે ઝડપી પાડ્યો છે.
કમોસમી વરસાદ બાદ ખેડૂતો માટે કોંગ્રેસ મેદાને ઉતર્યું છે. ગુજરાતભરના ખેડૂતોનું દેવું માફ કરવા અને પાક વીમા યોજના ફરીથી શરૂ કરવા માટે માંગ કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં 10 જિલ્લામાં કિસાન આક્રોશ યાત્રાનું આયોજન પણ થયું છે. દક્ષિણ ગુજરાતમાં માવઠાથી ડાંગર અને પુરેટિયાને વ્યાપક નુકસાન થયું છે. પુરેટિયાના ભાવ દોઢા થતાં પશુપાલકોની આવક ઘટી છે. તબેલા પણ બંધ થવાનો ભય પણ સતાવી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.